જી.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ દરબાર મેળા તરીકેનું આયોજન થઈ ચૂક્યું છે અને રવિવારથી એનું ઓપનિંગ પણ થઈ ચૂક્યું છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી કેટલીક જે ડાંગ દરબારમાં આવતા લોકો માટે જે સુવિધાઓ ઊભી કરવામાં આવી છે એ પ્રમાણે વાત કરીએ તો જે આવનારા ડાંગ આહવા ખાતે આવનારા જે રસ્તાઓ છે, રસ્તાઓના નાકા ઉપર અલગ ચાર જગ્યા ઉપર અમે લોકો પાર્કિંગ પ્લોટ આપ્યા છે. એ ચાર પાર્કિંગ પ્લોટ ઉપર પ્રાઇવેટ એજન્સી દ્વારા મિનિમમ ફી લઈને પણ એમને વાહનો પાર્કિંગ કરવામાં આવે છે. એ ઉપરાંત કેટલાક રસ્તાઓ ઉપર દર વર્ષની જેમ આ વર્ષે દર વર્ષે લોકો વધતા જાય છે, મેળામાં આવનાર લોકો, તો એ લોકો માટેની જે વ્યવસ્થા છે આ વખતે જે ખાસ કરીને મનોરંજન પ્લોટ છે, મનોરંજન પ્લોટની અંદર જે રાઇડ્સ હોય છે એ રાઇડ્સમાં ખાસી ભીડ થતી હોય છે, જેના લીધે ભગદડ થવાની પણ શક્યતાઓ રહેલી રહેતી હોય છે. આ સંજોગમાં આ વર્ષે એ પ્લોટને મોટે ભાગે થોડો ખુલ્લો કરીને લગભગ બમણી સાઇઝનો બનાવવામાં આવ્યો છે અને એનાથી લોકો સરળતાથી રાઇડ્સનો આનંદ માણી શકે અને કોઈ જાતની ભગદડ વિના અને કોઈ પણ જાતના ડિસ્ટર્બન્સ વિના એ લોકો મેળો માણી શકે એવી વ્યવસ્થા આ વર્ષે કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ પોલીસના પોઈન્ટ્સ ઊભા કરવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થાઓ પણ વહીવટીતંત્ર તરફથી ઊભી કરવામાં આવી છે. પોલીસ તંત્ર તરફથી કેટલાક જાગૃતિના અવેરનેસના એસઓ એસઓજી તરફથી અમારા નાર્કોટિક્સ ડ્રગ્સ માટેના અવેરનેસના કાર્યક્રમો છે. ટ્રાફિક શાખા તરફથી ટ્રાફિક જાગૃતિના અવેરનેસના કાર્યક્રમો છે. આ ઉપરાંત મહિલા કાયદાઓ પ્રત્યે જાગૃત થાય એના માટે she team જે અમારી છે, મહિલાઓની she team છે, એ પણ એમના પ્રોજેક્ટ્સ લઈને અને પેમ્ફલેટ્સ લઈને અહીંયા જાગૃત કરવા માટે પ્રયત્નશીલ છે. આ ઉપરાંત સાયબર ક્રાઇમ પ્રત્યે અવેરનેસ થાય એના માટેના પણ સ્ટોલ્સ અહીંયા લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રંગ ઉપવન ખાતે કેટલાક જે કાર્યક્રમો જે થાય છે એલઈડી ઉપર અમે લોકો અલગ અલગ જાગૃતિની ફિલ્મ્સ બતાવવામાં આવી રહી છે, જેનાથી લોકો આ બધી વસ્તુઓ પ્રત્યેથી જાગૃત થઈ શકે એમ છે. દરેક પોઈન્ટ ઉપર અમે લોકો પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. કેટલાક રસ્તાઓ જે વન વે કરી દેવામાં આવ્યા છે. જે મૂળ મેળાનો રસ્તો છે, મેઇન રોડ જે છે, એના ઉપર જે સ્ટોલ લાગેલા છે એના પણ થોડી વ્યવસ્થિત રીતે સંચાલન થાય એના માટેની પણ વહીવટીતંત્ર તરફથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સેફ્ટી રાઇડ્સ માટેની જે કમિટી જે છે એ કમિટીએ કરેલા સૂચનો મુજબ તમામ કાર્યવાહી થઈ રહી છે. જે ચકડોળ જે છે એ ખાસ કરીને એના તૂટવાના બનાવો કેટલીક જગ્યાએ બનતા હોય છે, તો ચાલુ વર્ષે અમે લોકોએ દરરોજ એ લોકોના ફિટનેસ સર્ટિફિકેટ જે ચકડોળ છે એને દરરોજ ફિટનેસ સર્ટિફિકેટ કન્સર્ન not મતલબ ક્વોલિફાઈડ એન્જિનિયર દ્વારા લેવામાં આવે છે અને દરરોજ એ સર્ટિફિકેટ પોલીસ સ્ટેશન ખાતે જમા કરવામાં આવે છે, જેથી એની ફિટનેસ જળવાઈ રહે અને એના આવા કોઈ અકસ્માતના બનાવો બનતા હોય એ અટકાવી શકાય એમ છે. ટ્રાફિકની વ્યવસ્થા માટે પણ અમે લોકો દૂર દૂર ગામડામાંથી લોકો આવતા હોય છે તો અલગ અલગ જગ્યાએ મોબાઈલ પેટ્રોલિંગ અમે લોકોએ શરૂ કરી દીધું છે. અને કેટલાક જે ઓવરલોડ વાહનો જે પેસેન્જરોથી ભરીને આવતા હોય છે તેમને પણ અમે લોકો વિનંતી કરીએ છીએ, એમને મેળામાં ડિસ્ટર્બ નહીં થાય એના માટે અમે લોકો એમની સાથે વ્યવસ્થિત રીતે એ લોકોની સાથે નેગોશિએટ કરીએ છીએ, જેથી એ લોકો પેસેન્જર લાવી શકે અને કોઈ નીતિ નિયમનો ભંગ નહીં થાય એની પણ અમે લોકોએ વિચારણા હેઠળ વિચારણા કરી રાખી છે. ડાંગના રાજવીઓનો જે મેળો છે એમનું સન્માન થઈ રહ્યું છે. રાજવીઓનો પણ અમે લોકોએ એમને પણ આ વ્યવસ્થા ગમી ગઈ છે. કેટલાક સ્થાનિક રાજકીય આગેવાનો છે એમને પણ આ વ્યવસ્થાઓને એ લોકોએ આવકારી છે. આ ઉપરાંત ગામના લોકો પણ છે જે એમણે પણ આ જે સ્ટોલ્સની જે વિતરણ છે એને પણ એ વ્યવસ્થાને એમણે વખાણી છે. ગામ ગામડે ગામડેથી આવતા લોકો પણ આ મેળોને સરળતાથી માણી શકે એવી તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવી રહી છે.